Gir Somnathના વેરાવળ તાલુકાના Vavdi ગામે હિચકારા હુમલાનો બનાવ સામે આવ્યો છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવા બદલ યુવકને ઠપકો આપતા યુવકે ઉશ્કેરાઈને ચાર શખ્સો પર છરી વડે હુમલો કરતા તેમાંથી એક શખ્સનું મૃત્યુ થયું છે. જ્યારે ત્રણ ઇજાગ્રસ્ત થતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ અંગે પ્રભાસ પાટણ પોલીસમાં ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના Vavdi ગામના દીપકભાઈ સિદ્ધિભાઈ મેવાડાએ ભાવિક ઉર્ફે ભાવેશ ઉર્ફે ગોપાલ જગમાલ સોલંકી સામે ગુનો નોંધાવ્યો છે. ભાવિક ઉર્ફે ભાવેશ ઉર્ફે ગોપાલ સોલંકી રહેનાર Vavdi વાળાએ આખા મેવાડા કુટુંબના નામથી મોબાઈલ ફોનમાં વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં મૂકી બદનામ કરતો હોય, જેથી Vavdi ગામે આવેલા ભગીરથ પાન સેન્ટર નામની દુકાને તેને બોલાવી ઠપકો આપતા ભાવિકે મારી નાખવાના ઈરાદે છરી વડે હુમલો કરી દીપકભાઈને તથા દીપકભાઈના કાકાના દીકરા રાજાભાઈ તથા રાણાભાઈ તથા ભત્રીજા પ્રવીણભાઈને શરીરે આડેધડ છરીના ઘા મારી ગંભીર ઈજાઓ કરી ભૂંડી ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપી. ફરિયાદીના કાકાના દીકરા રાણાભાઈ ભીખાભાઈ મેવાડાનું મોત નિપજાવતા પ્રભાસ પાટણ પોલીસે ગુનો દાખલ કરી આરોપીને ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના Vavdi ગામે ગઈ તારીખ 6/9/25ના રોજ એક મર્ડરનો બનાવ બનેલ, જે મર્ડરના બનાવ અનુસંધાને ફરિયાદી દીપકભાઈ સિદ્ધિભાઈ મેવાડાની ફરિયાદ લઈ બીએનએસની કલમ 103(1), 109(1), 115(2), 118, 352 અને જીપી 135 મુજબની કલમો મુજબ આરોપી ભાવિક ઉર્ફે ભાવેશ ઉર્ફે ગોપાલભાઈ જગાભાઈ સોલંકી વિરુદ્ધ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ જે બનાવ Vavdi ગામે બન્યો છે એની હકીકત એવી છે કે આ જે આરોપી છે ભાવિક, એણે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ એણે મૂકી હતી, જેમાં એણે જણાવ્યું કે Vavdi ગામના સરપંચે મેવાડા પરિવારના લોકોને ગામની જે ગૌચર જમીન છે, પડતર જમીન છે, એણે આપી દીધી છે. આવો આક્ષેપ કરી એક અપમાનજનક આવી પોસ્ટ મૂકી હતી, જેના કારણે આજે ફરિયાદી અને એના કુટુંબી લોકો છે આ પોસ્ટ ધ્યાનમાં આવતા અને એમણે આ ફરિયાદ આરોપીને બોલાવી આ બાબતે પૂછપરછ કરી કે ભાઈ એકચ્યુઅલી જેને જમીન આપી છે તમે એના વિરુદ્ધ આક્ષેપ કરો, તમામ સમાજને આ બાબતે તમે અપમાનજનક ન કરો. જે બાબતે એમની સાથે બોલાચાલી થઈ અને એમાં ઉશ્કેરાટમાં આવી.